ભુજમાં ટ્રાફિક શાખા અને સુધરાઈ દ્વારા ફેરિયા સામે જે કનડગત કરવામાં આવી છે તે બાબતે સ્ટ્રીટ વેન્ડર એસોસિએશનના ઉપક્રમે આજે કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લખન ધુવા, મયુર ગોર, અભિષેક ઠક્કર, વિમલ ચૌહાણ અને મોહમ્મદ લાખા જોડાયા. સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છના પ્રમુખ મયુર ગોર, ઉપપ્રમુખ વિમલસિંહ ચૌહાણ, મંત્રી અભિષેક ઠક્કર, મોહમ્મદ લાખા સહિતના મહાનુભાવો દ્વારા આજે એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને તાજેતરમાં વાણિયાવાડ બજારમાં શેરી ફેરિયાઓની લારી અને માલસામાન બળજબરીપૂર્વક ઉઠાવી જવા સાથે મહિલા ફેરિયા સામે જે નગરપાલિકા અને ટ્રાફિક શાખાના જવાનો દ્વારા જે અણછાતું વર્તન કરવામાં આવ્યું છે તેના ઘેરા પડઘા પડ્યા છે. તાત્કાલિક અસરથી આ ટ્રાફિકના જવાન અને નગરપાલિકાના કર્મચારી સામે શિક્ષાત્મક પગલાં ભરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે મહિલા સાથે જે અણછાતું વર્તન કરવામાં આવ્યું છે દુઃખદ છે. સાથોસાથ સવાલ એ ઊભો થાય છે કે જ્યારે તેમને ઓપન એર થિયેટરમાં જગ્યા આપવામાં આવી છે, જોકે કેટલાક લોકોની જગ્યાઓ બાકી રહી ગઈ છે, એ પણ આજકાલમાં ફાળવવામાં આવશે. જગ્યા ફાળવવામાં આવી હોય છતાં ફેરિયાઓ જ્યાં વાણિયાવાડ બજાર પાસે ઊભાનો આગ્રહ રાખે છે તે બિલકુલ ગેરવાજબી વાત છે, એ પણ સિક્કાની બીજી બાજુ છે. આમ છતાં આ અંગે યોગ્ય કરવાની પ્રશાસન દ્વારા ખાતરી આપવામાં આવી છે. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં લખન ધુવા પણ જોડાયા હતા અને રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા બંનેની કચેરીએ પહોંચી સમૂહમાં આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.